કેમ પંખો સાફ કરે?
મારા ભાઈ નહીં આવે જ ને એટલે સાફ કરું જ.
કેમ એને પંખે બેહાડવાના? સાંભળ ને.
હા, બોલો.
અમે ઓફિસ વાળા બધા છે ને કાશ્મીર જવાનું નક્કી કરીએ, તો હું જાઉં?
આ તો જાવ ને ભાઈ, એમાં પૂછવાનું શું હોય? તો કેટલા જણા જાવ છો?
13 જણા.
એમાં છોકરીઓ કેટલી છે?
12.
बड़ा हरामी हो।
रुको जरा, सबर करो।
મનાંગ, હાલે ને આપણે હોરર મૂવી જોઈએ.
હોરર મૂવી જોવું છે?
હા.
એક કામ કર, કબાટમાંથી છે ને આપણે લગ્નની કેસેટ લેતા આવ, જા.
હા, હું.
बड़ा हरामी हो बेटा।
અરે વાહ, શું કરે છે?
કાલે એક્ઝામ છે ને તો વાંચું.
આવી ચોપડી તમે 2 મિનિટમાં વાંચી નાખી.
હાલે તો વાંચી બતાવો.
જોજે હો. એટલે વચાઈ ગઈ ને?
તો બોલો, પાના નંબર 56 ઉપર શું લખ્યું?
એ તો તું ભૂલી ગઈ, જ્યાં સુધી તારો ઘરવાળો બેઠો ને ત્યાં સુધી તારું ખરાબ કોઈ નહીં કરી શકે.
તમે મારા ઘરવાળા છો ને એનાથી ખરાબ કઈ ના થઈ શકે.
I am sorry, Babu.
હે મનાંગ, એક વાત પૂછું?
હા, બોલ.
કયો પક્ષી સૌથી વધારે ઝડપી ઉડે?
અરે ગાંડી, તને એટલી પણ ખબર નથી? જેને ઉતાવળ હોય ઈ.
હે મનાંગ, એક વાત કહું?
હા, બોલ.
તમે ક્યારે મને છોડશો તો નહીં ને?
નહીં, નહીં છોડું ક્યારે.
હું જાડી થઈ જાઉં તોય?
નહીં છોડું.
હું ગાંડી થઈ જાઉં તોય?
છોડી અત્યાર સુધી વાત કરે.
જમવાનું શું બનાવવું છે, પુલાવ કે વેજ બિરયાની?
તો પેલા બનાવ તો ખરી, પછી આપણે ક્યાંક નામ રાખીએ.
મનાંગ.
હા.
હું રાતે તમારા સપનામાં આવું કે નહીં?
ના રે ના, હું તો હનુમાન ચાલીસા વાંચીને હું.
મનાંગ, એક વાત પૂછું તમને?
હા, બોલ.
કોઈ સ્ત્રી ગામની સરપંચ બની હોય અને ન કરે નારાયણ જોઈ રિહામણે વહી ગઈ હોય તો આખા ગામની જવાબદારી કોણ લે?
इतने तेजस्वी लोग हैं हमारे पास।
ત્રાસ છે હા તારો. આવા સવાલો ક્યાંથી તારા મગજમાં આવે? માનસી, તને ખબર છે?
હું.
પત્નીથી મોટો કોઈ તહેવાર નથી.
કેમ એવું?
કારણ કે એને 2-3 દિવસે તો મનાવી જ પડે.
હે મનન, તમને ખબર છે કુંભકર્ણ એટલે બધી કેમ હૂતો રહેતો?
नहीं।
હે ભગવાન, તો હાવ ગાંડા તો ગાંડા જ રહ્યા. એટલા માટે હુઈ રહેતો કેમ કે એની પાસે મોબાઈલ નતો.
अरे क्या क्या करूं मैं इसका,
તારા મગજમાં આવા વિચારો ક્યાંથી આવે?
क्या करूं, मार भी नहीं सकता।
હે મનન, એક સવાલ કરું?
હા બોલ.
પેલા લગ્ન કરતા ત્યારે 7 ફેરા ફરતા અને હવે કેમ 4 જ ફરે?
પેલા લગ્ન કરતા ને ત્યારે 7 અક્ષર વાળા husband નું હાલતું, હવે લગ્ન કરે જ ને ત્યારે 4 અક્ષર વાળી વાઈફ નું હાલે.
મમ્મી, મારા આમના જોડે બાંધવાનું થયું ને તો હું ત્યાં 4-5 દી રોકાવા આવું.
તારે બાંધવાનું કોને જોડે થયું છે?
તમારા જમાઈ જોડે.
તો પછી એને સજા આપને, અમને શું કામ આપે છે?
હે મનન, તમને ખબર હે ભણેલા અને અભણમાં હું ફરક?
હું શું ફરક?
અભણ છે ને હેંડા કાઢી અને નીચે નાખી દે, અને ભણેલા છે ને હેંડા કાઢી રૂમાલમાં અને ખીચામાં નાખી દે.
કોણ શીખવાડે તને આ બધું?
હાલેથી સાચું એવું જ કરે બધા. હા, તમારે મમ્મીને એવું કહેવાની શું જરૂર હતી કે મને ચા બનાવતા નથી આવડતું? હવે બીજી વખત પૂછો ને તો એમ પણ કહી દેજો કે મને જમવાનું બનાવતા પણ નથી આવડતું.
પણ તને જમવાનું બનાવતા તો આવડે જ.
હવેથી નથી આવડતું.
આ તો કોઈ બાઈ છે. જો માનસી, વાળ કપાઈ આવ્યો ને હવે લાગુ ને તારી કરતા 5 વર્ષ નાનો.
હા તો પછી હાવ ટકો જ કરાઈ આવે ને તો હાવ જન્મેલું બાળક લાગે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
लेकिन एक सेकंड।
તમને કેટલી વાર ના પાડી છે, આમ પગ ન હલાવાય, આમ મુસીબત આવે.
જો આવી ગઈ મુસીબત.
કોણ છે?
તારા ભાઈ ને ભાભી.
अब तू गया बेटा, अब तू गया देख।
ભગવાનને કહેજો કે મને બુદ્ધિ આપે.
તારે જોતી હોય તો તું માંગી લે ની, મને હું કરવા કઈ.
अभी मजा आएगा ना भिड़ो।
આ શું કરે તું? આમ કેમ ઉતી?
માથું બહુ જ દુખે, માથાની ગોળી લીધી તો ક્યાંક પેટમાં ન વાઈ જાય એટલે આમ હુતી. મનન, તમને ખબર છે જો પતિ પત્ની વચ્ચે પ્રેમ હોય ને તો ઘરમાં લક્ષ્મી આવે,
બાળોસણ પ્રેમ હોય તો
તો ઘરમાં એમ્બ્યુલન્સ આવે. જવા દો, જ્યારે હોય ત્યારે પડોસન પડોસન કરતા હોય.
કેમ મૂંગી બેઠી? કાંઈક તો બોલ. જીપ ચાર્જિંગમાં મૂકી?
જીપ ચાર્જિંગમાં જ મૂકી હતી, હોય 100% થઈ ગઈ. તમારામાં સાંભળવાની તાકાત છે તો બોલો.
તું ઊંઘી જ રે મારા બાપ. મારા શર્ટના ખીચામાં 3000 રૂપિયા હતા એ ક્યાં ગયા?
હે?
મારા શર્ટના ખીચામાં 3000 રૂપિયા હતા એ ક્યાં ગયા?
હે? તમે અહીંયા બેઠો.
કાલે રાતે 2 વાગે કોની જોડે વોટ્સઅપમાં વાત કરતા હતા?
હે?
કાલે રાતે વોટ્સઅપમાં 2 વાગે કોની હારે વાતો કરતા હતા?
અરે વાહ, ગજબની સેટ છે. બાકી આ બેઠા પછી કઈ નથી સંભળાતું.
કહેતી હતી ને એને સંભળાતું. ઓય બાપરે, મને લાદી તો જો ગરમ, ધગત તો જો પગ મારા બહુ જ ગરમ છે.
अच्छा।
ક્યાં ગરમ છે?
તો પછી ઘરમાં ચંપલ પહેરીને હું બેઠા? ઘરમાં ચંપલ પહેરાતા હોતા એ.
अरे क्या क्या करूं मैं इसका?
હવે જમવાનું શું બનાવવું?
ઓપ્શન્સમાં શું શું છે?
अच्छा।
ભાત, ચાવલ, રાઈ.
આ તો કોઈ બાઈ છે. જો માનસી, પાછું પેપર લીક થયું.
આ તો પેપર વારે ઘડીએ લીક થાય તો સરકારે પ્લમ્બર નો રાખી લેવાય?
આ ડોહો પેપર લીક થયું, પાઇપ લીક નથી થયો. આ દૂરના ચશ્મા બનાવવા જોહે.
કેમ?
આ દૂરનું દેખાતું નથી કઈ.
રેવા દ્યો હવે. તમે જેના આટલું દૂરના ચશ્મા બનાવો છો ને એ ગઈકાલે જ રૂમ ખાલી કરીને વહી ગઈ. આપણે એવા ખોટા ખર્ચા નથી કરવા.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं?
હે મનન, તમને ખબર છે પતિ પત્નીનો સંબંધ છે ને એને શાક અને રોટલી જેવો હોય.
હે?
હા, હું તમારું શાક અને તમે મારી રોટલી.
હા, તો આપણે આમાં થોડોક બદલાવ લાવીએ તો હું રોટલી બરોબર છું, પણ શાક બદલતું ન રહેવું જોઈએ.
रुको जरा।
એક ને એક શાક ખાઈને માણસ કંટાળી ન જાય. તારામાં તો મગજ નામની વસ્તુ જ નથી. ઉભી રે, મારા સસરાને જ ફોન કરું.
હા તો કરો ને.
સસુરજી, હેલો, જય શ્રી કૃષ્ણ.
હા જમાઈ, જય શ્રી કૃષ્ણ.
આ તમારી છોકરીમાં મગજ નામની વસ્તુ જ નથી.
તમે તો ખાલી છોકરીનો હાથ જ માગ્યો હતો, મગજની તો આપણે વાત જ નથી થઈ.
લ્યો કરો, હજી ફોન કરો. હે મનન, હું ક્યાંક જતી રહું તો તમે મારા વગર રહી લેશો?
ના હો, પત્ની વગર તો અત્યારે એક દિવસે ન રહેવાય. હું બીજા જ દિવસે બીજી લેતા આવું. હા તો બરોબર જ છે ને, અત્યારે પત્ની વગર થોડુંક રહેવાય, તો વહી જા તો મારે બીજી જ લાવવી પડે ને.
और अभी तो रुको।
હા લાલાભાઈ, અરે એ નહીં આવે. હા પણ લાલાભાઈ નહીં આવે, એ થાય કા હોય, હજી હમણાં ઓફિસેથી આવ્યા હોય. હા, એ નહીં આવે. લાલાભાઈનો ફોન છે, તમને ખાઉતરી ગલીએ બોલાવે છે, ગરમ ગરમ નાસ્તો કરવા, તમારે એકલાને જવાનું છે.
હા તેને કહી દે હું જઈશ.
લે, તમને માથું નથી દુખતું?
નહીં નહીં.
તમને વાહામાં નથી દુખતું?
નહીં.
પેટમાં નથી દુખતું?
નહીં.
લે, ગાડીમાં પેટ્રોલ છે?
હા, પેટ્રોલ છે.
ખાવ મારી કસમ, તમને કાંઈ નથી થતું.
અરે વાલી, તારી કસમ, મને કઈ નથી થતું. તું બસ ખાલી એને કહી દે કે એ આવે છે.
લાલાભાઈનો ફોન નથી, મારે નાસ્તો કરવા જવાનું છે, તમે મને લઈ જવાની છે. હાલો ઊભા થાવ.
ગુડા.
હાલો. આ.
હવે હાલો ની હવે.
હલો તો માનસી, તારા ભાભીનો ફોન છે, એવું ના આવવાની ના પડે, વાત કરતો.
હાલો ભાભી, હાલો.
અરે ફોન ચાલુ જ છે, વાત કર, ફોન ચાલુ જ છે.
અરે ભાભી, કેમ ના પાડો છો તમે ઉનાવાની? હાલો.
अब देख तू, अब तू गया बेटा, अब तू गया।